જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Hyundai Hitachi બે હજાર ને વીસના મોડલની Hitachi તમે જોઈ રહ્યા છો, તે વેચવાની છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, તમને બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી હું તમને આ Hitachi વિશેની આપી દઈશ. અને મિત્રો, તમારે પણ જો કોઈ જૂના વાહન વેચવાના હોય અને તેની જાહેરાત કરવાની હોય તો તમે સ્ક્રીન પર વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો, તેના પર બધી જ માહિતી મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં જાહેરાત કરી આપીએ છીએ. તમે Hitachi જોઈ રહ્યા છો, તે બે હજાર ને વીસના મોડલનું Hyundai Hitachi છે. વન ઓનર જે Hitachi તમને જોવા મળશે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, કંપની કલર છે, કોઈ ફોલ્ટ તમને જોવા નહીં મળે. એન્જિન પાવરફુલ. અત્યાર સુધીમાં આ Hitachi સાત હજાર કલાક જ ચાલેલું છે. વીમો પણ હજી શરૂ છે એવું આ Hitachiના માલિક દ્વારા જણાવવામાં આવે છે. ઓરિજિનલ ગુજરાત પાર્સિંગની અંદર તમને આ Hitachi જોવા મળશે. આ કિંમત તમને જણાવું તો આ Hitachiની કિંમત છત્રીસ લાખ અંદાજિત છે. તેમાં તમને હજી થોડો ઘણો ફેરફાર કરી આપશે. તમારે જો લેવાનું હોય તો તમે આ Hitachiના માલિકનો કોન્ટેક કરી શકો છો. આ Hitachiના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને આ ભાઈનો નંબર મળી રહેશે, તમે તેને ફોન કરી શકો છો. તે ભાઈનો નંબર ત્રાણું બે ઓગણએંસી પંચાવન બે પંચાવન આ તે ભાઈનો નંબર છે, તમે તેને ફોન કરી શકો છો અને Hitachi વિશેની વધુ વિગતો મેળવી શકો છો. અને આ Hitachi તમને ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ Hitachi તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ Hitachiની ખરીદી કરી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે આ Hitachi વેચવાનું છે.